નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 30/10/2025ને ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે ચણાની દાળ દાન કરવી જોઈએ અથવા તો ચણાની દાળમાંથી બનેલી વાનગી કોઈ મજૂરને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ગાડી ચલાવતી વખતે કોઈ પણ પ્રકારની બેદરકારી નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે કોઈ નવું કામ શરૂ કરવાની ઈચ્છા હોય તો તેની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે અનીતિના રૂપિયા કમાવાની કોશિશ કરતા નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ખાસ ધ્યાન રાખવાનું છે કે કોઈ વ્યક્તિ આપની સાથે છલ ન કરી જાય. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસાહાર કે શરાબનું સેવન કરવાનું નથી. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ઘરના વડીલોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આયોજન વગરનું કોઈ કામ કરવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પીળી રાઈ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બીજા વ્યક્તિઓનું કામ ચાલતું હોય એમાં દખલગીરી નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે ખાંડવાળું પાણી વડના ઝાડને ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જૂની વારસામાં મળેલી સંપત્તિ વેચવી નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ છે ને આજે આજુબાજુમાં નજર કરવાની, કોઈક એવો વ્યક્તિ જે આપણી આજુબાજુ નિરાશ થઈને બેઠો છે એને આશ્વાસન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી સાથે વાદ વિવાદ કરવો નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે કોઈક વિધવા સ્ત્રી જે ઉંમર લાયક હોય એની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, સાવ અજાણ્યા માણસ પર મોટો ભરોસો નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે રૂપિયાની લેતી દેતી સમજી વિચારીને કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટી વસ્તુઓ શરીર પર પહેરવી નહીં. makar રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે કોઈ ગરીબ મજૂરને તળેલી વસ્તુ ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, ઘરના બાળકોની ખોટી જીદ પૂરી ન કરવી. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે શનિનું પૂજન પીળા ફૂલથી કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, સ્વાર્થી માણસોનો સંગાથ કરવો નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે હળદરવાળું દૂધ અથવા કેસરવાળું દૂધ કોઈ ગરીબ મજૂરને પીવડાવવું જોઈએ. શું નથી કરવાનું મિત્રો? આજે શરાબનું સેવન નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.